દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની નગરપાલિકા વિસ્તારના રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર કરેલાનુ લોકમુખે ચર્ચાઓ જોવા મળી. મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકામાં હમણા હમણા કરવામાં આવેલ રીકારપેટ રોડ જેવાકે ઢઢિયાથી પ્રાથમિક શાળા સુધીનો અને ઢઢિયાથી કલજીની સરવાણી જોડતા રોડનુ રીકારપેટ કરેલુ જોતા એક હાથ મારીને એસ્ટીમેન્ટ મુજબ રોડ બનાવવાનું જોવા મળતું નથી અને કોન્ટ્રાકટર અને નગરપાલિકાના વહીવટકર્તાઓની મિલીભગત જોવા મળી રહી છે. ખરેખર એસ્ટીમેન્ટ મુજબ બનાવેલ છે કે પછી બનાવવા ખાતર આંધળો વિકાસ કરવામાં આવ્યો છે એની પંચાયત R&B division અને સ્ટેટ ડીવીઝનની સમિતિ બનાવીને તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ છે. આ રોડનું કામ અંદાજિત 3થી 4 માસ પહેલા કરવામાં આવેલાનું જાણવા મળ્યું છે, પરંતુ આજની સ્થિતિ જોતા થીગળા પડેલાનું જોવા મળી રહ્યું છે. રોડ તૂટી ગયેલો જોવા મળી રહ્યો છે. ડામર રોડની જાડાઈ જોતા ફક્ત એક ઇંચની પણ ભરાઈ ઘણી જગ્યાઓ જોવા મળતી નથી એવી હાલત આ રોડની જોવા મળી રહી છે. નગરપાલિકાઓમાં કરોડો રૂપિયાઓની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, પરંતુ ભ્રષ્ટાચારે માજા મૂકેલાનું જણાઈ રહ્યું છે અને લોકોના મુખે ચર્ચાઓનો વિષય બન્યો છે. હવે જોવું એ રહ્યું કે જવાબદાર તાંત્રિક અધિકારીઓ તપાસ સમિતિ બનાવીને ચેકિંગ કરાવે છે કે પછી સબ સલાતના ગાણા ગાતા રહે છે એ જોવું રહ્યું. પ્રેસ રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેનસિંગભાઈ બારિયા. જોતા રહો અમારી i7 news ગુજરાતીના રોજેરોજના સમાચારો. લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.